ભારતનો star batter king કોહલી T twenty World Cup માટે પસંદ કરવામાં આવેલી ભારતીય ટીમમાંથી બહાર થઈ શકે છે. તો ટેલિગ્રાફે સૂત્રોને ટાંકીને દાવો કર્યો છે કે નેશનલ સેલેક્ટર્સ અને ટીમ મેનેજમેન્ટે વિરાટ કોહલીને વર્લ્ડ કપ ટીમમાંથી બહાર કરવાનો નિર્ણય લીધો છે. તો ઇન્ડિયન પ્રીમિયર લીગની વર્તમાન સિઝન આ પાંત્રીસ વર્ષીય ભારતીય બેટર માટે છેલ્લી તક છે. જો તે આ સિઝનમાં વધુ સારું પ્રદર્શન કરી શકશે તો તેને ટીમમાં રાખવા માટે વિચારણા થઈ શકે. છેલ્લા બે મહિનાથી બ્રેક પર છે. કોહલીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં એકસો એકત્રીસ પોઈન્ટ ત્રીસના સ્ટ્રાઇક રેટથી અગિયારસો એકતાલીસ રન બનાવ્યા. તો કોહલીની પોઝિશનમાં સૂર્યકુમાર યાદવ, શુભમન ગિલ અને રિંકુ સિંહ જેવા બેટર તેની જગ્યા લઈ શકે છે. વિરાટ કોહલી તાજેતરમાં ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની ટેસ્ટ શ્રેણીમાં ભારતીય ટીમનો ભાગ નહોતો અને સિરીઝ પહેલા જ તેણે વ્યક્તિગત કારણોસર રજા લીધી હતી. વિરાટ કોહલીએ તેની છેલ્લી આંતરરાષ્ટ્રીય મેચ સત્તર જાન્યુઆરી અફઘાનિસ્તાન સામે રમી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.